तू ही सृष्टि करता, तू ही तारनहारा, तू ही प्रभु पालनहारा। तू ही सृष्टि करता, तू ही तारनहारा, तू ही प्रभु पालनहारा। हृदय के पीरा का नाथ है तू मेरा, तू है साथ मेरा, तू ही संगीत मेरा, वंदन हो स्वामी तेरा। सूर्य की किरणें, चांद की लहरें, रचना जो तेरी महान। सूर्य की किरणें, चांद की लहरें, रचना जो तेरी महान। चांद सितारे और जल थल अंबर, चांद सितारे और जल थल अंबर, गाते तेरी महिमा। कैसा ये सुंदर जहां, कैसा ये सुंदर जहां। तू ही सृष्टि करता, तू ही तारनहारा, तू ही प्रभु पालनहारा। तू ही सृष्टि करता, तू ही तारनहारा, तू ही प्रभु पालनहारा। हृदय की पीड़ा का साथी तू मेरा, तू है साथ मेरा, तू ही संगीत मेरा, वंदन हो स्वामी तेरा।
आपके आने से। सांसों की सरगम बजने लगी है। आपके आने से। परिवर्तन की कारवां चला, निकले जो हम चला काफिला। परिवर्तन की कारवां चला, निकले जो हम चला काफिला। स्वागत करते हैं दिल से हम, सुस्वागतम शुभ स्वागतम। स्वागत करते हैं दिल से हम, सुस्वागतम शुभ स्वागतम।
સ્વર્ગસ્થ નવસેભાઈ દેવાજુભાઈ, સ્વર્ગસ્થ બુધિયાભાઈ ઈઠુભાઈ, સ્વર્ગસ્થ ગંગાજુભાઈ કાળુભાઈ, સ્વર્ગસ્થ લાસુભાઈ ઈઠુભાઈ, સુંદરબેન સુકરભાઈ અને એમના વડીલોને ખબર મળી ત્યારે તેઓ પણ ગુંજપેડા મિટિંગમાં પ્રથમ તેઓએ ભાગ લીધો. અને ત્યાર પછી તેઓને અલગ અલગ પ્રકારની જે બીમારી હતી એના માટે પ્રાર્થના કરવામાં આવી અને એમાંથી એમને સાજાપણું મળ્યું. અને ત્યાર પછી એકબીજા કુટુંબીજનોને આ વાત કીધી અને ત્યારે આપણા ગામના ઘણા બધા લોકો વિશ્વાસમાં જોડાયા. ત્યાર પછી બધા વડીલોએ વિચાર કર્યો કે આપણે બીજા ગામમાં પ્રભુની આરાધના કરવા માટે જઈએ છીએ, એના કરતાં આપણે આપણા જ ગામમાં બેસીએ તો કેવું સારું. અને ત્યાર પછી રેવરન નવસુ પાળક સાહેબ તેમની આગેવાની હેઠળ અને રેવરન મોહન પાળક સાહેબના પરમિશનથી રેવરન મોહન સાહેબના ઓટલા પર પ્રભુની આરાધના અને ભક્તિ થતી હતી અને એમાં ઘણા બધા ગામના લોકો ભક્તિ કરતા હતા. ત્યાર પછી તેઓનો વિચાર આવ્યો કે આપણે પ્રભુ મંદિર બનાવીએ અને સૌપ્રથમ સ્વર્ગસ્થ લક્ષુભાઈ સોનુભાઈના આંગણામાં 50થી 60 લોકો બેસી શકે એટલું કાચું દેવળ બનાવવામાં આવ્યું હતું. અને ત્યારે આ એરિયામાં કાલીબેલમાં રહીને રેવરન્ડ ઇસરાયલ સાહેબ કે તેઓ કુટુંબ સાથે તેમની સેવા બજાવતા હતા અને આજુબાજુની વિસ્તારમાં સેવા કરતા હતા અને પ્રભુનું શિક્ષણ આપતા હતા. અને રેવરન્ડ ઇસરાયલ સાહેબની આગેવાની હેઠળ પ્રથમ વખત રેવરન્ડ મનસુર પાળક સાહેબ એ સુવાર્તિક તરીકેની સેવા આપણા ગામમાં કરતા હતા. અને તે સમયમાં ગામના લોકો પાસે સારા ઘરો ન હતા. કોસીમના પાન અને સાગના પાનોથી સીવીને ઘરોને સીવતા હતા. કાચા ખૂબ જ નાના મકાનો હતા અને પરિવારમાં કોઈ નોકરી ન હતી. તેવા સમયે આપણા મિશનરીઓ સાહેબો મિટિંગ ચલાવવા આવતા હતા ત્યારે ગામના વિશ્વાસીઓ ત્યાં તેઓ રોકાતા હતા. તે સમયમાં ફક્ત નાગલીના સૂકા રોટલા અને લાલ મરચું અને એની ચટણી સાથે આ મિશનરી સાહેબોને ખાવા માટે આપતા હતા. એમને ન ભાવતો છતાં તેઓ પ્રેમથી જમતા હતા અને વાંસની ટાટકી પર તેઓ સૂતા હતા. શિયાળામાં જ્યારે ગરમ ચાદરો ન હતા ત્યારે આપણા કુટુંબીજનો બહાર આંગણામાં મોટા મોટા લાકડાઓની દેવતા બાળતા હતા અને જૂના કોથળા પાથરીને મિશનરી સાહેબોને ત્યાં ઊંઘાડતા હતા, જેથી કરીને તેઓ ઠંડીથી બચી શકે. અને એવી કપરી સમયમાં મિશનરી સાહેબે ખૂબ જ અઘરી સેવા કરી હતી. તે સમયમાં જીપ કે બાઇક ન હતી ત્યારે મિશનરી સાહેબો, બાળકો અને તે સમયના સુવાર્તિક સાહેબો પગે ચાલીને સેવા કરતા હતા. આ બાજુ વાંગણ, કુતરનાચિયા, ધૂળચોંડ, કાલીબેલ, કોસમાળ, દીવાન ટેંગુન, જામલાપાડા, ઢાઢરા, ખાતર, માસડી અને દૂર દૂર સુધી તેઓ પોતે પગે ચાલીને સેવા કરવા માટે જતા હતા.
અને રાત્રે લાઇટોની સગવડ ન હતી એટલે પેટ્રોમેક્સ સળગાવીને એના અજવાળે લોકો જંગલમાંથી શોર્ટકટ રસ્તે થઈને અલગ અલગ ગામોમાં જઈને મિટિંગોમાં ભાગ લેતા હતા. તે સમયે ખેતીમાં વધારે પાકતું ન હતું, ખાવાની ખૂબ જ તંગી હતી. એવા સમયે પિંપરીમાં ફાધર નવારો સાહેબ અને એમના જે સાથી મિત્રો હતા તેઓ તે સમયમાં સામાજિક કાર્ય કરતા હતા. ખેતરમાં પોતાનું ખેતર સુધારવા માટે અને બંધ પાડા બાંધવા માટે જ્યારે જે ખેડૂત મહેનત કરે તેમને અમેરિકન મકાઈ અને ભરડો અને તેલ આપતા હતા. એમના થકી આપણા વડીલો જીવન ગુજારતા હતા. તે સમયમાં આપણા ગામના સામાજિક કાર્યકર્તા મોતીરામભાઈ વાડુ, સ્વર્ગસ્થ મણિલાલભાઈ રાઠોડ, સ્વર્ગસ્થ લક્ષુભાઈ, તેમના આગેવાની હેઠળ બેરી મંડળીઓ ચાલતી હતી અને એમના થકી પણ મકાઈ, જુવાર અને બીજી બધી ખાવાની ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવતી હતી અને એવી રીતના આપણા વડીલો પોતાનું જીવન ગુજારતા હતા. એ સમયે જ્યારે મિશનરી સાહેબો આવ્યા ત્યારે એમણે જોયું કે આપણા કુટુંબમાંથી આપણા બાળકોનું ભણતર નથી. ત્યારે જ્યારે સૌપ્રથમ બેથેલ હોસ્ટેલ, નવજીવન હોસ્ટેલ અને ફાધરોની હોસ્ટેલો ખોલવામાં આવી ત્યારે અમારા પાળક સાહેબો અને મિશનરો સાહેબોએ અમારા મંડળીમાં કીધું કે તમારા બાળકોને તમે એજ્યુકેટેડ કરો, ભણાવો અને ભણાવવા માટેની પ્રોત્સાહન આપ્યું. ત્યારે આપણા મંડળીમાંથી ઘણા બધા વાલીઓએ બેથેલ હોસ્ટેલમાં, નવજીવન હોસ્ટેલમાં, ફાધરોની હોસ્ટેલમાં પોતાના બાળકોને મૂકવામાં આવ્યા હતા અને ઘણા બધા બાળકોએ સારું શિક્ષણ મેળવ્યું હતું. તે સમયમાં દારૂનું વ્યસન પુષ્કળ પ્રમાણમાં હતું અને અંધશ્રદ્ધા ખૂબ જ પ્રમાણમાં હતી. અને જ્યારે જ્યારે આ મિશનરી સાહેબો દ્વારા સારું શિક્ષણ, જીવનમાં કેવી રીતના આગળ વધવા એ બધી શિક્ષણ આપવામાં આવ્યું ત્યારે અમારા ખ્રિસ્તી જે વડીલો છે તેઓનું જીવન ખુશાલીમય જીવન જીવવા લાગ્યા અને શાંતિનો અનુભવ થયો. ત્યાર પછી લક્ષુભાઈના આંગણામાંનું દેવળ લોકોને નાનું પડવા માંડ્યું. ત્યાર પછી અમારા વિસ્તારમાં મિશનરી સમુએલ સાહેબ આવ્યા અને એમના આગેવાની હેઠળ 1984માં આ ચર્ચ એના આંગણામાં જ્યાં આપણે મંડપ બાંધ્યું છે ત્યાં 100થી 200 માણસો બેસે એ એટલું મોટું કાચું દેવળ બાંધવામાં આવ્યું. અને એના માટે આપણા જે વડીલો છે એમણે પુષ્કળ મહેનત કરીને લાકડાઓ કાઢવામાં આવ્યા અને લાકડાઓ કાઢીને દેવળ બાંધવામાં આવ્યું. અને તે સમયમાં પણ ફોરેસ્ટ વિભાગ દ્વારા એ લાકડા પકડવામાં આવ્યા હતા. ત્યારે તે સમયમાં 37થી 40 હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. અને ત્યારે મંડળી પાસે આવક ન હતી. ત્યારે રેવરન્ડ નવસુ પાળક સાહેબ અને રેવરન્ડ મોહન પાળક સાહેબ એમની માલકી થઈ હતી, એમાંથી એ દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ત્યારે એ પાળક સાહેબની સેવાની અમે નોંધ લઈએ છીએ. અને એક વખત ઇસરાયલ સાહેબને પણ પકડીને પિંપરી ખાતે જંગલ ખાતામાં પકડી લઈ જવામાં આવ્યા હતા. ઘણા બધા એમના સાથીદારોને પણ પકડવામાં આવ્યા હતા. એવા સમયે રેવરન્ડ મોહન પાળક સાહેબ, રંજનભાઈ કાળુ અને ગામના વડીલો ત્યાં જઈને એમને છોડાવી લાવ્યા હતા. આવી તકલીફો વેઠીને મિશનરી સાહેબોએ સેવા કરી હતી. ત્યાર પછી રેવરન્ડ Arunraj સાહેબ અને સેલિનાબેન અને એમનું પરિવાર આપણા ગામમાં સેવા કરવા માટે આવ્યા અને ખૂબ જ લાંબા સમય એટલે કે 8 વર્ષ સુધી આપણા ગામમાં મોહનભાઈ પાળક સાહેબના ત્યાં અને આજુબાજુ રહીને સેવા કરી હતી. અને ત્યારે રેવરન્ડ Arunraj સાહેબના મનમાં વિચાર આવ્યો કે આપણે પાકું ચર્ચ બનાવીએ અને 1996માં આજે આપણે ચર્ચમાં બેઠા છે એ ચર્ચનો પાયો નાખવામાં આવ્યો હતો. સૌપ્રથમ એનો પાયો મોહનભાઈ પાળક સાહેબ છે એમના ઘરના આગળ અને જયેશભાઈ માસ્તરના ઘરના બાજુમાં પ્લોટ લીધો હતો. પરંતુ ત્યાર પછી હજુ ચર્ચા વિચારણા કરીને આ જગ્યાએ મોહન પાળક સાહેબ અને નવસુ પાળક સાહેબ એમના કુટુંબ થકી આ જમીન દાનમાં આપી અને 1996માં આ દેવળની બાંધકામની શરૂઆત થઈ. તે વખતે એફએબીબી સંસ્થા દ્વારા ફક્ત 1 લાખ આ ચર્ચ માટે બાંધકામ માટે આપી હતી અને ત્યાર પછી બાકીના 3,25,000 રેવરન્ડ Arunraj સાહેબ તેમના મિત્ર મંડળમાંથી, તેમના સગા પરિવારમાંથી અલગ અલગ મંડળીમાં જઈને ખૂબ જ મહેનત કરીને દાન ઉઘરાવી લાવ્યા અને 4,25,000માં આ ચર્ચનું કામ પૂરું કર્યું હતું. અને ચર્ચ બનાવતી વખતે આ જે લાકડા તમે જુઓ છો ત્યારે અમારા જે વડીલો આગળ આવ્યા હતા અને સ્વર્ગસ્થ અમુક વડીલો હતા, એમણે ખૂબ જ મહેનત કરી હતી. જ્યારે આ લાકડા કાઢતી વખતે હોળીનો સમય હતો. અમારા આદિવાસી ભાઈઓ આખા વર્ષ ખેતીનું કામ કરે છે ત્યારે હોળીમાં થોડો આરામ કરે છે. એવા સમયે બીજા લોકો આરામ કરતા હતા, હોળીનો તહેવાર મનાવતા હતા, ત્યારે અમારા વડીલો 3-4 દિવસનું સીધા એટલે કે ચોખા દાળ ભાત બાંધીને જંગલમાં, પાબુરના જંગલમાં ગયા. એમના સાથે બળદો પણ લઈ ગયા, પાડા પણ લઈ ગયા અને 3થી 4 દિવસ અને રાત ત્યાં જ રહ્યા અને ખાવા માટે તકલીફ કરીને ખૂબ જ મહેનતથી લાકડા કાઢવામાં આવ્યા હતા. અને એવા સમયે સોનિયાભાઈના પપ્પા સ્વર્ગસ્થ જીવલેભાઈ રડુભાઈ તેઓ દેવળમાં નહીં આવતા હતા, પણ રસોઈ બનાવીને ખવડાવવાની સેવા તેઓ પોતે કરતા હતા. અને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે આ લાકડા બધા કાઢવામાં આવ્યા હતા, જંગલમાં આગ લાગી હતી, તો જંગલમાં આગ લાગે તો આ મહેનત નકામી જાય, એટલે આ લોકોએ પાછી એ લાકડાઓ ઉચકીને સલામત જગ્યાએ ઉચક્યા અને એવી જગ્યાએ વડીલોએ ખૂબ જ મહેનત કરી હતી. ત્યારે એવા વડીલોની સેવાને અમે કદર કરે છે. તેમાં ખાસ કરીને કમનભાઈ, ભાંગ્યાભાઈ, રોગિયાભાઈ, કાનુભાઈ, રેવરન્ડ મોહનભાઈ, સોનિયાભાઈ, કોસલિયાભાઈ, દેવરામભાઈ સ્વર્ગસ્થ, સ્વર્ગસ્થ જીમનભાઈ, સ્વર્ગસ્થ રામુભાઈ, ગુલાબભાઈ, સ્વર્ગસ્થ ગંગાજુભાઈ, લાસુભાઈ સ્વર્ગસ્થ, સ્વર્ગસ્થ નવસેભાઈ, સેવક શુકરભાઈ, લક્ષ્મણભાઈ, સ્વર્ગસ્થ ગમજુભાઈ, સ્વર્ગસ્થ ગુલાબભાઈ, જયરામભાઈ અને ઘણા બધા એવા વડીલોએ ખૂબ જ મહેનત કરીને આ લાકડાઓ કાઢવામાં આવ્યા હતા અને એમનો ફાળો ખૂબ જ મોટો હતો. તે સમયમાં પણ અમે ત્યારના કીધું એ પ્રમાણે આ ચર્ચ બાંધકામ માટે ગંગલભાઈ તેમની ટીમ, કુલજીભાઈ તેમની ટીમ કડિયા કામની સેવા આપી હતી. ત્યાર પછી લાકડાના બારી બારણા બનાવવા માટે બાપુભાઈ અને ચિંતુભાઈ પીપલવાડાના તેમણે પણ સેવા આપી હતી. અને આ ચર્ચ ખૂબ જ મહેનતથી બનાવવામાં આવ્યું હતું અને એમાં ખાસ કરીને Arunraj સાહેબ વારંવાર વિઝિટ લઈને આને આવું બનાવવાનું છે, તેવું બનાવવાનું છે ને એની આગેવાની આપતા હતા. અને રેવરન્ડ મોહન પાઠક સાહેબને એમાં ખૂબ જ મોટી ભૂમિકા રહી હતી અને ખૂબ જ અંગત રસ લઈને તેમણે આ ચર્ચ બનાવ્યો હતો. આખું કામ પૂરું થતાં રેવરન્ડ મોહન પાઠક સાહેબના ધર્મપત્ની ભારજુબેન લગભગ 3 વર્ષ સુધી આ કામ ચાલ્યું ત્યારે સુથાર, કડિયા અને બીજા જે લોકો કામ કરવા આવતા હતા એમને જમવાનું બનાવવાની સેવા પણ ખૂબ જ મોટી હતી. ત્યારે ભારજુબેનની સેવાની પણ અમે કદર કરીએ છીએ. અને આ ચર્ચ બનાવવા માટે આપણા વડીલો, ભાઈ બહેનો એ ખૂબ જ મહેનત કરી હતી અને એક પણ રૂપિયો મજૂરી લીધી ન હતી. શ્રમદાનમાં 10-10ની ટુકડીઓ પાડવામાં આવી હતી અને રોજ 10-10 જણા ખેતીનું કામ છોડીને આ ચર્ચ બાંધકામ માટે આવતા હતા અને એમાં વડીલોનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. અને એમાં આપણે જોઈએ છીએ કે આ ચર્ચની ઢાળ ખૂબ જ ઢાળવાળી છે. જ્યારે નળિયા મૂકતી વખતે ખૂબ જ તકલીફ પડતી હતી ત્યારે અમારા વડીલો પડી ન જવાય એના બીકે કમરે દોરડું બાંધતા હતા અને ઉપર ચડતા હતા અને નળિયા મૂકતા હતા. એમાં અમારી બહેનો પણ પાછળ ન રહી હતી. બહેનોએ પણ સખત મહેનત કરી હતી. ભાઈઓ તો ખરા જ, પણ સંતીબેન અને વંતીબેન તેઓ પણ પોતે ભાઈઓને ટક્કર આપે એવી રીતના ઉપર ચડીને નળિયા ચડાવતા હતા. તેઓ પણ કમરે દોરડું બાંધીને નળિયા ચડાવતા હતા. અને મંડળીના તમામ તે સમયના વડીલો, ભાઈઓ, બહેનો અને જુવાન મિત્રો આ કામ કરવા માટે મદદરૂપ થયા હતા. એવામાં અમે જ્યારે જુવાન હતા ત્યારે ખાસ કરીને સમ્યલભાઈ, શારદાબેન, સુભાષભાઈ, મહેશભાઈ, કમનભાઈ, સુમાબેન અને હું પોતે અને ઘણા અમારા જે સમયમાં જુવાન ભાઈઓ હતા એ લોકોએ પણ, અમે પણ જાતે મહેનત કરી છે. અને તે સમયે પાણીની પુષ્કળ તંગી હતી. ચર્ચ તો બંધાઈ ગયું પણ પાણી છાંટવા માટે પાણી ન હતું. એવા સમયે અમારા વડીલો બળદગાડા, તે સમયે ટ્રેક્ટર ના હતા, બળદગાડા હતા. ત્યારે કમનભાઈ, મનાજુભાઈ અને સ્વર્ગસ્થ નવસેભાઈ પવાર તેઓ આપણી મધ્યે નથી. ત્યારે તેઓએ છેક અમારા ગામના છેડે કૂવો છે ત્યાંથી ડોલથી બધા પીપળામાં પાણી ભરતા હતા અને ગાડામાં પાણી લાવીને આ દેવળના પાણી છાંટતા હતા. ત્યારે એમની પણ અમે કદર કરીએ છીએ, એમની સેવાની પણ નોંધ લઈએ છીએ. અને તમામ મંડળીના ભાઈઓ બહેનોએ આ સહયોગ થકી આ ચર્ચ અને મંડળી ઊભી થઈ છે. અને ત્યાર પછી જ્યારે સંપૂર્ણ બાંધકામ પૂરું થયું ત્યારે 1999માં મે મહિનાની 9મી તારીખે રવિવારે આ ચર્ચનું ઉદ્ઘાટન રેવરન ઇસરાયલ સાહેબ દેવદાસ સાહેબના હસ્તકે અને સાથે રેવરન Arunraj સાહેબ, રેવરન સમિયલ સાહેબ તેમની આગેવાનીમાં આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને એવા સમયે મેં કીધું એ પ્રમાણે સૌપ્રથમ રેવરન મનસુભાઈ ગોદડિયાના, ત્યાર પછી રેવરન નવસુભાઈ સ્થાનિક મંડળીના, રેવરન ચિમન પાળક સાહેબ કાલીબેલના, રેવરન મોહન પાળક સાહેબ સ્થાનિક મંડળી, અને ત્યાર પછી લગભગ 2013-14માં રમેશભાઈ ચૌધરી સાહેબ અને એમનું કુટુંબ, ત્યાર પછી રેવરન ડૉક્ટર રવિ પાળક સાહેબ, ત્યાર પછી હાલમાં Rev.Govind Mahala સાહેબ અને સંગીતાબેન તેઓ આ મંડળીમાં સેવા આપી ચૂક્યા છે અને હાલમાં સેવા કરે છે, ત્યારે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. 1981થી 2006 સુધી આ મંડળી એફએમબીની વ્યવસ્થામાં રહીને એમનું સંચાલન થયું. ત્યાર પછી 2007થી 2014 સુધી જીએમસી એટલે જોઈન્ટ મેનેજમેન્ટ કમિટી દ્વારા એનું સંચાલન થયું અને ત્યાર પછી 2024થી અત્યાર સુધી સીએનઆઈની વ્યવસ્થામાં આ મંડળીનું સંચાલન ચાલે છે. ત્યારે હું દરેક ભાઈઓ બહેનોનો આભાર માનું છું. ખાસ કરીને આ મંડળીના ઉત્તેજનથી અને એમના મહેનત થકી અમારા મંડળીમાંથી ઘણા ભાઈ બહેનો જેવો કે જમુબેન રાસાભાઈ ગાવિત, સુનીતાબેન રાસાભાઈ ગાવિત એફએમબીમાં જમ્મુ કાશ્મીરમાં અને સાબરકાંઠા વિસ્તારમાં રહીને મિશનરીની સેવા કરે છે. ત્યાર પછી સમેલભાઈ મોહનભાઈ પવાર કેથોલિક્સમાં રહીને પાળકીય સેવા કરે છે. ત્યાર પછી સોનીરાભાઈ નવસુભાઈ તેઓ કુટુંબ સાથે પણ સેવક પાળક તરીકેની સેવા કરે છે. ત્યાર પછી શારદાબેન મોહનભાઈ તેઓ પરણીને બેંગ્લોરમાં પાળક પત્ની તરીકેની સેવા કરે છે. ત્યાર પછી નીરુબેન મોહનભાઈ અને સોનીરાવભાઈ બાંગિયાભાઈ કે જેઓ પોતે નવજીવનમાં રહીને સેવા કરે છે અને હાલમાં સોનીરાવભાઈ બાંગિયાભાઈ કે જેઓ હાલમાં જ મને જાણવા મળ્યું કે સુપરવાઇઝર તરીકેની સેવા પ્રોમોશન મળ્યું છે, ત્યારે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમના ધર્મપત્ની સુમાબેનનો પણ આભાર માનું છું. અને એવી રીતના અલગ અલગ ક્ષેત્રમાં અમારા મંડળીના જુવાન ભાઈ બહેનો આગળ વધી રહ્યા છે, ત્યારે અમારા હનવતચોંડ મંડળીના વડીલોની મહેનત છે અને એમના પર અમને ગર્વ છે. આજે મંડળીમાંથી પ્રમોદભાઈ, સુનિલભાઈ ગાવિત, દિનેશભાઈ રાઠોડ, સુરેશભાઈ તુમડા, મોહનભાઈ એસઆરપી અને શિલેશભાઈ ગાવિત, આ લોકો અને દિનેશભાઈ, શૈલાબેન તેઓ શિક્ષક તરીકેની ફરજ બજાવે છે. ઉપર જે નામો વાંચ્યા તે પોલીસની ફરજ બજાવે છે. જીવરામભાઈ અને સોનિયાભાઈ બીએસએનએલની સેવા બજાવે છે. ફિલિપભાઈ તુમડા જેઓ જીબીમાં સેવા બજાવે છે. અને અમારા મધ્યે ડૉક્ટર ફિલિપભાઈ અને ડૉક્ટર પલ્લવબેન તેઓ પણ આ મંડળીમાંથી આવ્યા છે, ત્યારે અમને એમના પ્રત્યે અમારા મંડળીનો અમને ગર્વ છે. અને આવી રીતના અમારા વડીલોએ અને અમારા મિશનરી સાહેબોએ ખૂબ જ મહેનત કરીને આજે આ હનવતચોંડ મંડળીને અહીં સુધી લઈ આવ્યા છે ત્યારે વડીલોનો અને ખાસ કરીને રેવરન્ડ Arunraj સાહેબ, સેલિના બેન અને રેવરન્ડ ઇસરાયલ સાહેબ અને અમારા જે વડીલો પાળક સાહેબો છે અને ખાસ કરીને નવસુ પાળક સાહેબનો અને મોહન પાળક સાહેબનો આભાર માનું છું કે જેમણે આ જમીન ચર્ચના માટે દાન આપી છે. ત્યારે આપણું કર્તવ્ય બને છે કે વડીલોએ જે રસ્તા પર થઈને ચાલ્યા, જે મહેનત કરી, એકતામાં રહીને સેવા કરી, એ રીતના આપણી પણ ફરજ બને છે કે એમના પગલે આપણે પણ ચાલીએ અને આવનારા દિવસોમાં હજુ પણ સારા કામો કરીએ અને આ CNI મંડળીને ખૂબ જ આગળ લઈ જઈએ અને આવનારા પેઢીને એક ઉદાહરણ, સારું એવું ઉદાહરણ ઊભું કરીએ એવી મારી વિનંતી છે. ત્યારે આ નાનકડો ઇતિહાસ કહીને હું અહીંયા વિરમું છું અને બાકીનો સમય રેવરન્ડ પાળક સાહેબને આપું.